દોસ્તો, ખૂબ જ સરસ મજાની વાત આજે હું તમારી સાથે લઈને આવ્યો છું. એક ધનાઢ્ય પરિવારનો છોકરો જે ભણવામાં ખૂબ જ હોશિયાર અને ખૂબ જ બ્રિલિયન્ટ, પરંતુ એના પિતાશ્રીને એવું લાગે કે મારા બાળકનું ભણવામાં ધ્યાન નથી, તો એ લોકોએ એને લાલચ આપી કે બેટા, તું ધોરણ 12ની અંદર જો ફર્સ્ટ રેન્ક લાવીશ તો હું તને તારી મનગમતી કાર લઈ આપીશ, તને જે મજા આવે, તને જે સારી લાગે એ કાર હું તને લઈ આપીશ. છોકરો તો આમેય ભણવામાં હોશિયાર જ હતો, તેને મહેનત વધારે કરી અને ખૂબ જ મહેનત કરી, એને એક્ઝામ આપી અને એક્ઝામ પછી જ્યારે પરિણામ આવ્યું ત્યારે એના પિતાશ્રીને સાથે લઈને ગયો પરિણામ લેવા માટે. ત્યારે જોયું તો એ એનો ફર્સ્ટ રેન્ક હતો. ત્યારે એના પિતાશ્રીની શરત મુજબ એ બાળકે કહ્યું કે પિતાશ્રી, તમે મને જ્યારે કીધું હતું કે તું ફર્સ્ટ રેન્ક લાવીશ તો હું તને તારી મનગમતી કાર લઈ આપીશ, તો હવે મારે ફર્સ્ટ રેન્ક આવ્યો છે, તો હવે મારી એ કારનું શું? તમે મને ક્યારે કાર લઈ આપશો? ત્યારે એમ કીધું કે તું થોડો સમય વિતાવી લે, 10-15 દિવસ વિતાવી લે, હું તને એ કાર લઈ આપીશ. ધીમે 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 10-15 દિવસ ગયા અને પછી એ બાળકે શરત મુજબ એ કાર માંગી કે પિતાશ્રી, એ કારનું શું? ત્યારે એના પિતાશ્રી ધર્મપુસ્તક લાવે છે, હિન્દુ ધર્મનું ધર્મપુસ્તક લાવે છે, શ્રીમદ ભગવદ્ ગીતા, એ લાવી અને એને આપે છે કે લે બેટા. એ બાળક ખૂબ જ ગુસ્સે થઈ જાય છે કે પિતાશ્રી, તમે મને એવું કીધું હતું કે તમે મને કાર લઈ આપશો, એના બદલે આ ધર્મપુસ્તક, અને પોતે રિસાઈ જાય છે અને રિસાઈને ચાલ્યો જાય છે. એ પુસ્તક સાથે લઈને જાય છે અને રિસાઈને ચાલ્યો જાય છે અને મનોમન ખૂબ જ વલોપાત કરે છે કે મારા પિતાશ્રીએ મને આવી શરત કરી હતી અને આજે મને એ કાર લેવાની ના પાડે છે અથવા તો મને કાર નથી લઈ આપતા. ધીમે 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 વર્ષો જાય છે અને પછી એ સારી એવી રેન્ક ઉપર લાગ્યો હોય છે, સારી એવી જોબ અને એને ખૂબ જ સરસ સેલરી હોય છે, પરંતુ તે ઘરે પરત ફરતો નથી. અને પછી એ સારું એવું કમાઈ અને પોતાના પૈસાની કાર લે છે અને પછી એ કાર લઈ અને એમ કહેવાય કે પોતાના શોખ પૂરા કરે છે. પછી તેને થયું કે લાવ ને, પિતાશ્રીએ પેલું પુસ્તક આપ્યું હતું, એ પુસ્તક હું ખોલીને જોઉં તો ખરું કે શું છે કે શું નહીં. ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનું પ્રથમ પાનું ખોલાય છે ત્યારે એની અંદર એના મનગમતી કારનું બુકિંગ લેટર, કે જ્યાં એમને બુક કરાવી છે બુક અને ડિલિવરીનો દિવસ એનું લેટર હતો અંદર. ત્યારે એ વાંચી અને બાળક ખૂબ જ એમ કહેવાય કે લાગણીશીલ થઈ અને આંસુડા સારવા લાગે છે અને પોતે વલોપાત કરે છે કે મારા પિતાશ્રીએ મને આ કારનું ડિલિવરી લેટર આપ્યો હતો, પરંતુ મેં એક આ પુસ્તક ખોલી અને જોવાનું કામ ન કર્યું અને એટલા માટે થઈ અને આજે હું મારા ઘરથી દૂર થઈ ગયો. પછી એને થયું કે લાવ ને મારા પિતાશ્રીની માફી માગું. વર્ષો પછી એ ઘરે જાય છે અને ઘરે જઈ અને જોવે છે તો પોતાના પિતાજીની છબી એમ કહેવાય કે દિવાલ ઉપર લગાવેલી હતી અને એ છબી ઉપર સુખડનો હાર પહેરાવેલો હતો. એનો અર્થ કે એના પિતાશ્રીનું અવસાન થઈ ગયું હતું. એના પિતાશ્રીના ફોટા સામે જઈ અને ખૂબ જ રડે છે, ખૂબ જ વલોપાત કરે છે અને કહે છે કે પિતાશ્રી, મારી એક ભૂલના કારણે આજે હું હેરાન થઈ ગયો છું, કારણ કે એમને જે એમને પુસ્તક આપ્યું હતું એ પુસ્તક એને ખોલી અને જોવાની તસદી ન લીધી અને એ કારણે થઈ અને આજે એ બાપ દીકરો બંને વિખૂટા પડી ગયા અને પિતાશ્રીનું પોતે અવસાન થઈ ગયું અને આજે તે બાપ વિહોણો થઈ ગયો. દોસ્તો, આ વાત પરથી મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ વાતની જો ધીરજ રાખી અને એ માટે થોડું કામ કરીએ, એ અંગે થોડું કામ કરીએ, એના સાર અર્થે થોડું જો કામ કરીએ તો આપણને ચોક્કસ એનું પરિણામ મળે છે. પરંતુ ધીરજ ન રાખતા આપણે ઉતાવળું પગલું લઈ લઈએ છીએ અને જેથી કરીને જીવનની ઘણી મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. દોસ્તો, આ વાત પરથી આ જીવનની અંદર ઘણું બધું શીખવા મળે છે કે હંમેશા ધીરજથી કામ લેવું જોઈએ, ઉતાવળું પગલું ન ભરવું જોઈએ. ઉતાવળું પગલું ભરવાથી જીવનની અંદર ઘણી બધી મોટી મુશ્કેલીઓ આવે છે અને આપણા સારામાં સારા સ્નેહીજનો, આપણા સારામાં સારા સગા મિત્રોને આપણે ક્યારેક પલમાં ખોઈ બેસીએ છીએ એની ખબર આપણને રહેતી નથી. તો હંમેશા ધીરજથી કામ લઈએ, ઉતાવળું પગલું ક્યારેય ન ભરીએ અને જીવનની અંદર ખૂબ જ આગળ વધો એવી પ્રાર્થના સાથે મળીશું ફરીથી એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.